તો પોણા નવ ઇંચ વરસાદમાં ડૂબ્યું છે પંચમહાલનું હાલોલ. હાલોલના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. હાલોલની અનેક સોસાયટીઓમાં અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. ખાસ કરી અને કરંજરી રોડ, પાવાગઢ રોડ જળબંબાકાર થયા છે. વડોદરા રોડ ઉપર પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. હાલોલ ગોધરા રોડ ઉપર અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. તો મકોડા, દર્શન, રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં પાણી ભરાયા છે. રસ્તા ઉપર અત્યારે વાહનો પણ પાણીમાં ડૂબ્યા છે. હાલોલની યમુનાજીનગર સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે. હાલોલ બાયપાસ રોડ ઉપર પણ અત્યારે ચોતરફ જળ જમાવડો જોવા મળી રહ્યો છે. જ્યોતિ સર્કલ અને ફાયર સ્ટેશન પાસે પણ પાણી ભરાયા છે. હાલોલના રસ્તાઓ અત્યારે જાણે નદીમાં ફેરવાયા હોય, ત્યાં જ્યાં નજર કરો ત્યાં ચોતરફ માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. હાલોલમાં લોકોને ઘરની બહાર નીકળવું પણ અત્યારે મુશ્કેલ બની રહ્યું છે. પાણીમાં ફસાયેલી ચારથી પાંચ જે મજૂરો હતા તેમને પણ બહાર કાઢવામાં આવ્યા છે. હાલોલમાં ચો તરફ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. હાલોલમાં મુશળધાર વરસાદથી જનજીવનને તેની વ્યાપક અસર થવા પામી છે. પાવાગઢ રોડ પર ટાવર પાસે પસાર થતા કોતરમાં પાણી ફરી વળ્યા છે. હાલ તો વડોદરાથી એસડીઆરએફની ટીમ હાલોલ ખાતે આવી પહોંચી છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં રેસ્ક્યુ માટે એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે.
હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર જે છે અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા છે લોકોના ખબર અંતર પહોંચવા પૂછવા માટે. આપણી સાથે ધારાસભ્ય જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. દાદા, શું સ્થિતિ છે જે રીતના હાલોલમાં નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે?
હાલોલમાં ગઈકાલે રાતથી અત્યાર સુધી લગભગ નવ દસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આખા વર્ષનું સરેરાશ જે વરસાદ આપણે માંગીએ એના કરતાં લગભગ પાંચેક ઇંચ વરસાદ વધારે પડ્યો છે. પાવાગઢ જેવા ડુંગરના વિસ્તારમાંથી પાણી હાલોલમાં આવે, પાણીની આવક વધારે છે અને કોતરની મારફતે પાણીનો નિકાલ ધીમે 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 થાય છે. એટલે સવારે જે પરિસ્થિતિ હતી એમાં પાણી ઘણું ઉતર્યું છે. આજે આ પરિસ્થિતિમાં અમારી સાથે નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન, સંગઠનના અમારા પ્રમુખ શ્રી હરીશભાઈ અને બધા જ કોર્પોરેટરશ્રીઓ બધા જ હાલોલ વિસ્તારના અલગ અલગ વિસ્તારની અંદર કામ કરી રહ્યા છે.
દાદા, જે રીતના વરસાદ પડ્યો છે સવારથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, હાલ જાનહાનિના કોઈ સમાચાર છે ખરા અહીંયા વિસ્તારમાં?
અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યાં સુધી આવા કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી. હમણાં જ નગરપાલિકાની અંદર પણ વાત થઈ, પણ નાના મોટા જે ઘરની અંદર પાણી ઘૂસી ગયા હોય, કોઈ જગ્યાએ લાઇટનો થાંભલાને નમી ગયો હોય, એવી નાની મોટી કદાચ એ થયું હશે, પણ જાનહાનિના અત્યાર સુધી આપણે વાત કરી રહ્યા છે ત્યાં સુધી કોઈ સમાચાર નગરપાલિકાના કે વહીવટી તંત્ર મારફતે મળ્યા નથી.
પાણીના નિકાલ માટે શું પ્રયાસો કરવામાં આવી રહ્યા છે? જે રીતના લોકોના વાહનો ડૂબ્યા છે, લોકોના ઘરોમાં પાણી ભરાયા છે અને ખાસ કરીને જે સોસાયટી વિસ્તારોમાં મુખ્ય માર્ગો પર લોકોના જે દુકાનો છે એમાં પણ પાણી ભરાયા છે, ખૂબ મોટું નુકસાન છે.
અમે મેં આપને કીધું, નગરપાલિકાના પ્રમુખશ્રી, પાર્ટીના અમારા પ્રમુખશ્રી અને બધા જ કોર્પોરેટરશ્રીઓ, સંગઠનના પદાધિકારીઓ અત્યારે હાલોલના અલગ અલગ વિસ્તારમાં ફરીએ છે અને જ્યાં પાણી ભરાયા છે ત્યાં જ જઈએ છે. આજે મેં આપને કીધું કે જે રીતે ડુંગર વિસ્તારનું પાણી હાલોલમાં આવ્યું, પાણીની આવક વધારે છે અને પાણીની જાવક એ ઓછી છે. ચોમાસા પહેલાં નગરપાલિકાએ પ્રી મોન્સૂનની જે કામગીરી કરવાની એ બધી કામગીરી પૂરી કરી છે અને જિલ્લાનું વહીવટીતંત્ર, નગરપાલિકાનું વહીવટીતંત્ર, આપણા પ્રમુખશ્રી, ચીફ ઓફિસર શ્રી બધા જ અત્યારે ફિલ્ડમાં છે અને જિલ્લામાંથી એસડીઆરએફની ટીમ પણ આવી ગઈ છે. એટલે અત્યારે જે પાણીનું લેવલ જે સવારે હતું એના કરતાં લેવલ ઓછું છે અને જે કોતરની અંદર પાણી જાય છે, ધીરે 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 જ્યાં પાણી ભરાયા છે એનું લેવલ ઉતરતું જાય છે.
ચોક્કસથી ધારા કરતાં વધારે વરસાદ પડી જવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોવાનું હાલ જે છે ધારાસભ્ય જણાવી રહ્યા છે અને ખાસ કરીને વરસાદી પાણીના નિકાલ માટેના તમામ પ્રયાસો જે છે પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે. હનીફ ભગત, ABP Asmita, Halol, Panchmahal.